સુરતના અલથાણ અને ભીમરાડ વિસ્તારના લોકો કહે છે કે તેમના ઘરોમાં સફેદ પાણી, માટીવાળું પાણી અને જીવાતોથી ભરેલું દુર્ગંધયુક્ત પાણી, આ ત્રણ પ્રકારનું પાણી આવી રહ્યું છે. પીવાના પાણીની પાઇપલાઇનમાં ડ્રેનેજનું પાણી મિક્સ થઈ જતા પાણીનો રંગ પણ બદલાઈ ગયો છે. જીવાતો સ્પષ્ટ દેખાય છે. અનેક પરિવાર તો પાણીનો ઉપયોગ જ બંધ કરી દીધો છે. બીજી જગ્યાએથી પાણી લાવવાનો ઉપાય શોધી રહ્યા છે. સુરત શહેરના પોશ ગણાતા અલથાણ અને ભીમરાડ વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી લોકોને ગંદા અને દુર્ગંધયુક્ત પીવાના પાણીની સમસ્યા ભોગવવી પડી રહી છે. લોકોના ઘરમાં આવતું પાણી એટલું ખરાબ છે કે તેમાં જીવાતો પણ તરી રહી છે. આ વિસ્તારમાં સફેદ માટીવાળું અને જીવાત ભરેલું પાણી આવી રહ્યું છે. પીવાનું તો દૂર, પણ ઉપયોગ માટે પણ અયોગ્ય છે. પાણીની પાઇપલાઇનમાં ડ્રેનેજનું પાણી મિક્સ થવાથી આ સમસ્યા ઊભી થઈ છે. આશરે 1 લાખથી વધુ લોકો આ સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છે. ગંભીર સમસ્યાના પગલે તત્કાલિક પાણી સમિતિની બેઠક યોજાઈ છે. શાસકોએ હાઇડ્રોલિક અને ઝોન અધિકારીઓને ચીમકી આપી હતી. 24 કલાકમાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો જવાબદાર કર્મીઓ સામે કડક કાર્યવાહી કરાશે. ગંદા પાણીથી ઉદ્ભવતા આરોગ્યના જોખમને લઈ મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી રહી છે. પાણી સમિતિના અધ્યક્ષ હિમાંશુ રાઉલજીએ કહ્યું છે, ઉનાળાની ઋતુમાં પાણીજન્ય રોગ ઝડપથી ફેલાય છે, જેથી લીકેજ સંબંધિત ફરિયાદો 24 કલાકમાં કાર્યવાહી કરવાની ખાસ સૂચના આપવામાં આવી છે. કોઈપણ વિસ્તારમાં પાઇપ તૂટી જાય અથવા લીકેજ થાય તો તુરંત રિપેર અને પાણીના નમૂનાઓનું પરીક્ષણ કરવાનું આયોજન અમલમાં મૂકવામાં આવ્યું છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.